આજરોજ ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના નેજા હેઠળ અને ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશભાઈ નાવડિયાના વડપણ હેઠળ તથા ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના પ્રમુખ રમેશભાઈ ઝિલરિયા અને ઉપપ્રમુખ ભાવેશભાઈ ટાંક તથા કુણાલભાઈ કાચાના પ્રતિનિધિ મંડળે શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતને રૂબરૂ મુલાકાત કરી રજૂઆત કરી હતી, જેમાં જેમ્સ એન્ડ જ્વેલરી એક્સપોર્ટ અને પ્રમોશન કાઉન્સિલના રિજિયન ચેરમેન વિજયભાઈ માંગુકિયાએ પણ પોતાનું સમર્થન આપ્યું હતું અને હીરા ઉદ્યોગમાં પ્રથમ વખત સૌ આગેવાનો અને સંસ્થાઓ એકમત થઈને આર્થિક સંકટમાં ફસાયેલા રત્ન કલાકારોને સરકાર મદદ કરે એવી રજૂઆત કરી હતી. હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીના કારણે રત્ન કલાકારો હેરાન થઈ રહ્યા છે, કેમ કે દિવાળીના વેકેશન પહેલાં પડ્યા હતા અને વેકેશન નિર્ધારિત સમય કરતાં મોડા ખુલ્યા હતા અને ઘણા નાના મોટા કારખાના પણ બંધ થઈ ગયા છે, જેના કારણે મોટી સંખ્યામાં રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે. અને છેલ્લા આઠથી દસ મહિનામાં સુરતમાંથી અંદાજે આડત્રીસ કારીગરોએ આપઘાત કરી જીવન ટૂંકાવી લીધા છે. ત્યારે માનનીય મુખ્યમંત્રી તથા શ્રમ અને રોજગાર મંત્રીને હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને આર્થિક મદદ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. મંત્રી બળવંતસિંહજી રાજપૂતે રજૂઆત સાંભળી હતી, ખૂબ સારો પ્રતિસાદ આપ્યો હતો. Arvind Rathod, A B C News Gujarat, Surat.